એ કેતા દેવાન છે મૂર્તિ નાદુ એ કી મૂર્તિ નાદ એ કેતા દેવાન છે સાસા અમે તો મૂર્તિ એડા ઠક દેખ તું ખારવા બહાર દે મસ્તોલા ઉગી બા મારી દેખ તું બહાર જલે છે હાઈ સાતર

કેમણે છોલ ને બળાયા ભુલા છે ને ભાઈ બેટા ભુલા છે અમારું ભુલાય છે હવે જા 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 બેટા કુમદો આય ફાયા કોય નહી કેલા કોરો રામ કામા આ કુબે લઈ તો તરી કુમદો આજ જા મૂર્તિ અમારથી તો મૂર્તિ કાળન છે બેટા હા આમ તોય સરખી તો મૂર્તિથી મૂર્તિ કરે છે એય કારો દેખાય

થે જો ઓનેરો કઈતો હોલે દમ મારો હવે જા તરી કડો આટકામ કઈતો ખતરો લો તો કુમરા કુમા સીત આવતો બખાડા અમે તો મન ઓઠી કરે વારી માર સસ્તું એનામાં તા સીતને વારી મને આરે ખેત જ સુખારવા અમે ને કોટબોરા હેરાન તાસા સોલ્લો અમે ને કોટબોરા હારન જજા જજા ને અમાર તો દે જો કઈ બનોઈ હાઈ લોટસ સાહેબ ફંગ ફંગ ફલા દેમ રે ના ફલા થઈ જમગો તે જે મને ખૂલ ના રૂ ખરામ તો ધરે ખતમ થ સુ અરે હવે જામીદા યે ભાઈ આ છે હવે આ નો હાથી કચું કરતા હાઈ હદે હાઈ હાઈ જાઈ બોગા આ જાઈ બોગા કો કુમસે એડન ડોન આ રામ જાદા